જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે આપણે અષાઢ વદ એકાદશી ક્યારે છે, 20 જુલાઈ કે 21 જુલાઈ, પૂજા, મુહૂર્ત, પારણા, આ એકાદશી આપણે શું કરવાનું રહેશે અને આ એકાદશી કયા યોગની સિદ્ધિ પ્રાપ્ત કરાવે છે, મનુષ્યને પોતાના જીવનની અંદર કયા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને કયા પાપમાંથી મુક્તિ મળે છે અને ભગવાન Vishnu આ એકાદશીનું નામ કયું રાખેલું છે તે પણ આપણે જાણીશું. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. મનોજગર્વમોચનમ વિશાલલોલલોચન વિધૂતગોપશોચનં નમામિ પદ્મલોચનમ કરારવિંદભૂધરં સ્મિતાવલોકસુંદરમ મહેન્દ્રમાનદારણમ નમામિ કૃષ્ણવારણમ. અર્થાત ભગવાન આ શ્લોકમાં શું કહેવા માગે છે? કામદેવના ગર્વને હણનાર, વિશાળ સુંદર નેત્રોવાળા, વ્રજ ગોપીઓના શોકને હરનાર કમલ નયન ભગવાનને હું નમસ્કાર કરું છું, જેણે પોતાના હસ્તકમલ ઉપર ગિરિરાજને ધારણ કર્યો હતો, જેનું સ્મિત અને સ્મરણ અતિ સુંદર છે. દેવરાજ ઇન્દ્રના ગર્વનું જેણે ખંડન કર્યું છે, વીરતામાં શ્રેષ્ઠ એવા શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું. આવો ભાવ આપણને આ શ્લોક છે તે સમજાવી જાય છે. હવે જોઈએ કે આપણી જે અષાઢ કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશી, તો કામિકા એકાદશી ક્યારે છે? અને આપણે જે 12 મહિનાની એકાદશી છે, એકાદશી એટલે કે 11મી તિથિ જે મહિનામાં 2 વખત પડે છે અને 12 મહિનાની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે અધિક માસ હોય છે ત્યારે આપણે 2 એકાદશી ગણીએ તો કુલ 26 એકાદશી થાય છે. 26 એકાદશીનું અલગ અલગ પુણ્ય બતાવવામાં આવ્યું છે, અલગ અલગ નામ હોય છે અને તે નામ પ્રમાણે તેનો અર્થ પણ અલગ અલગ થતો હોય છે અને તે ભગવાન Vishnu ને પ્રિય છે. એવા માતા એકાદશીને આપણે વ્રત કરીએ છીએ અને આ વ્રત દરમિયાન જે મનુષ્ય શ્રદ્ધા, ભક્તિ, ભાવપૂર્ણ હૃદયથી વ્રત કરે છે તેમના ઉપર શ્રી હરિ લક્ષ્મીપતિનો ખૂબ જ પ્રસન્ન રહે છે. અને લક્ષ્મીપતિ જ્યારે પ્રસન્ન હોય ત્યારે વ્યક્તિના નસીબને કે વ્યક્તિના જીવનને એક અલગ જ વળાંક મળે છે. ત્યારે આવા શ્રીહરિના યાદ કરવા માટે આપણે એકાદશીનું વ્રત કરતા રહેલા છીએ. આવા શ્રીહરિને પ્રસન્ન કરવા માટે આપણે એકાદશીનું વ્રત કરતા રહેલા છીએ. તો આ વ્રત ક્યારે આરંભ થાય છે તિથિ તે આપણે જોઈ લઈએ.
Kamika Ekadashi તિથિ પ્રારંભ થાય છે 20 જુલાઈ બપોરે 12:12. તિથિ પૂર્ણ થાય છે 21 July 2025 સવારે 9:30ની આસપાસ. જ્યારે આ વ્રત હોય છે ત્યારે આપણે સવારમાં સંકલ્પ કરી, જ્યારે આપણે વ્રત કરવાનું હોય છે એકાદશીનું, ત્યારે આપણે સવારે વહેલા ઉઠવું, નાહી ધોઈ સ્વચ્છ થઈ ભગવાનનું પૂજન કરવા માટે જે સામગ્રી જોઈએ તે લઈ અને ભગવાનનું આપણા ઘરની અંદર જે નાનકડું મંદિર છે તેમાં જ આપણે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૂજન કરીએ છીએ. જો આપણી પાસે મૂર્તિ ન હોય તો આપણે પ્રતિમા મૂકી અને પણ પૂજન કરી શકીએ છીએ અને મનોમન ભગવાનને યાદ કરીને પણ કરી શકીએ છીએ. બીજી વાત કે આપણા ઘરમાં જો લાલજી મહારાજનું નાનું સ્વરૂપ હોય તો તેમનું પૂજન પણ થાય છે. ત્યારે ભગવાનને સવારમાં સ્નાન કરાવી, પંચામૃત દૂધથી સ્નાન કરાવી, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરાવવા, ભગવાનને આભૂષણ ધારણ કરાવી, શણગાર આદિ બધુંય ભગવાનને અર્પણ થાય છે. પછી ભગવાનને ફળનો ભોગ લગાવવામાં આવે છે. ઋતુ પ્રમાણેનું જે ફળ હોય તે પ્રમાણે ભગવાનને ભોગ લગાવવામાં આવે છે. અને જ્યારે ભગવાનનો શણગાર, પૂજા આ બધું થઈ જાય છે પછી આપણે જે ભગવાનને ધરાવેલું ફળ છે તેનો પ્રસાદ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. અને આ દિવસે જ્યારે એકાદશી હોય ત્યારે ભગવાન શ્રી હરિને આપણે તુલસી દલ ચડાવીએ છીએ. તો જો આપણાથી તુલસી તોડવાના રહી ગયા હોય તો એકાદશીએ તુલસી તોડાતા નથી, પણ ભગવાનના પ્રસાદમાં ધરવા માટે આપણે માતા તુલસીની પાસે એક વિનંતી કરી અને માતા તુલસીને શ્લોક દ્વારા તુલસી પાસેથી યાચના કરી અને તુલસીપત્ર લઈ શકીએ છીએ. અને તે શ્લોક છે ઓમ સુપ્રભાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ. આ શ્લોક બોલી અને માતા તુલસી પાસેથી આપણે તુલસીપત્ર લઈ અને ભગવાન શ્રી હરિને જ્યારે ધરાવીએ છીએ, પધરાવીએ છીએ ત્યારે પ્રભુ ખૂબ જ પ્રસન્ન રહે છે. અને જે આવી રીતે હૃદયપૂર્વક ભગવાનનું વ્રત કરે છે તેને જે સંકલ્પ આપણે કરવાનો હોય છે કે પ્રભુ, હું આજે કામિકા એકાદશીનું વ્રત કરવાની છું અથવા કરવાનો છું અને આ વ્રત દરમિયાન મારાથી કાંઈ પણ ભૂલ ન થઈ જાય અને કદાચ થાય જાણતા અજાણતા તો પ્રભુ તમે મને માફ કરજો. આ એકાદશીનું વ્રત છે તે મારું શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્ણ હૃદયથી પૂર્ણ થાય એવી મારા ઉપર સદા કૃપા રાખજો. આવી રીતે આપણે મનોમન સંકલ્પ લેવાનો હોય છે. કોઈ પણ વ્રત હોય, કોઈ પણ અનુષ્ઠાન કરીએ છીએ ત્યારે આપણે સંકલ્પ ખૂબ જ જરૂરી હોય છે. અને એ જ્યારે વ્રત પૂરું થાય છે ત્યારે આપણે એ સંકલ્પ છોડીએ છીએ અને તેને આપણે પારણ કહીએ છીએ. તો આપણે પારણ પણ જોઈ લઈએ કે ક્યારે છે. તો પારણા છે 22 જુલાઈ 2025 વહેલી સવારે લગભગ 5:30થી 7 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. જ્યારે આપણે પારણા કરીએ છીએ ત્યારે જો શક્ય હોય તો ભગવાનને આપણે ખીચડીનો ભોગ લગાવીશું અને આપણું પારણ કરીશું. આપણો સંકલ્પ છે ભગવાનને સમર્પિત કરીશું. આવી રીતે એકાદશીનું સંપૂર્ણ વ્રત થાય છે. અને આપણી જે હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર જે આપણને એકાદશી આપણા મહાન ઋષિઓએ બતાવી છે, આપણા રાજા મહારાજાઓ કરી ગયા છે, સંતો કરે છે, તે બધી એકાદશી આપણે જોઈએ તો દસમની તિથિએથી એકાદશી શરૂ થાય છે અને બારસે સવારે એકાદશી પૂર્ણ થાય છે. તો દસમની મોડી રાત્રિથી આપણે કોઈ પણ ભોજન લેવું નહીં, અથવા તો દસમના સાંજના ભોજનમાં આપણે હળવું કાંઈ પણ ભોજન લઈ શકીએ છીએ, ફળ આદિ, જ્યુસ, દૂધ, કોઈ પણ સાદું ઉપવાસ તરીકે જે લેવાતું હોય તે ભોજન લઈ અને આપણે એકાદશીની શરૂઆત થાય છે. જ્યારે એકાદશી આખો દિવસ અને બારસના સવારે આપણે જ્યારે પારણ કરીએ છીએ ત્યારે આપણી એકાદશીનું વ્રત એ પૂર્ણ થાય છે. આવી રીતે આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. પણ જો આપણા શરીરને અનુકૂળ ન હોય તો આપણે એક દિવસ પણ વ્રત કરી શકીએ છીએ અને જો આપણે એ ભૂખ્યા ન રહી શકતા હોઈએ તો આપણે એકટાણું કરી અને પણ વ્રત કરી શકાય છે, અને એ પણ ન થતું હોય તો આપણે મનોમન પણ વ્રત કરી શકાય છે. ભગવાન તો મારા મનના મનોભાવો નોંધે છે. મારે કઈ રીતે કરવું એ મારા શરીરને અનુકૂળ આવે, મને અનુકૂળ આવે તે રીતે આપણે વ્રત કરી શકીએ. પણ વ્રતમાં ખાસ આપણે એ જ મહત્ત્વનું છે કે જે હું વ્રત કરું છું તેમાં મારી શ્રદ્ધા કેટલી છે, મારો ભાવ કેટલો છે. ભગવાન તો મારો ભાવ નોંધે છે. એટલા તો માટે આપણે કહીએ છીએ ને કે નોંધે મનોભાવો બધા દિલે વસનારો. બધા મારા મનોભાવો છે એ મારા દિલે વસનારો છે, તે ભગવાન નોંધતો રહેલો છે અને મારા જે મનોભાવો છે તે પ્રમાણે મને તેનું ફળ આપતો રહેલો છે. તો આ એકાદશી એ બીજી પણ એક વાત છે કે આ એકાદશી એ વૃદ્ધિ યોગ છે અને ધ્રુવ યોગ પણ છે. તો આ બંને યોગ બને છે અને કામિકા એકાદશી એટલે કે કામનો જે નાશ કરનાર છે, કામને જે હણનાર છે, કામનું જે દહન કરનાર છે. તો કામ એટલે શું? આપણા મનની અંદર એક જ પ્રશ્ન થાય કે કામ એટલે એક તો જે આપણે કાંઈ પણ પ્રવૃત્તિ કરતા રહેલા છીએ તે, અને બીજું તો કે જે સૃષ્ટિની અંદર ભગવાને મૂકેલો છે, મૈથુન સ્વરૂપે જે ભગવાને મૂકેલો કામ છે તે આપણા મગજમાં આવે છે. પણ ખરેખર મારા મનની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ જે ષડ રિપુઓ એટલે કે છ રાક્ષસો, છ ભયંકર જે વૃત્તિ છે તેને હણનાર એટલે પ્રભુ છે. જ્યારે મારું મન ભગવાનની અંદર સમર્પિત થાય છે ત્યારે ભગવાન આ સર્વનો નાશ કરે છે. માટે કરી અને આપણા ઋષિમુનિઓએ આપણને એકાદશી આપી છે કે જે 11મી તિથિ એટલે કે મારા 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને 11મું મારું મન છે તે ભગવાનમાં જ્યારે સમર્પિત થાય છે ત્યારે મારું સઘળું છે એ ભગવાન સ્વીકારે છે, ભગવાન નોંધે છે, ભગવાન તેની સંભાળ લે છે. ત્યારે મારા જીવનની દરેક કૃતિ છે, મારી એવરી એક્શન છે એ ભગવાન માટે સમર્પિત થઈ જાય છે અને આવા જે કોઈ ભક્ત હોય છે તેની નોંધ ભગવાન લે છે. ત્યારે આપણે જોઈએ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ કેમ નિમિત્ત બનાવે છે? પાંડવાનામ ધનંજય એવું કીધું છે.
આવા જે ધનંજય, આવા જે શ્રી કૃષ્ણ છે તે આવા પાર્થને કહે છે કે ઉઠ, ઊભો થા અને કર્મ કરવા માટે તૈયાર થઈ જા. કર્મ કરવું એટલે કે મારો જે સ્વધર્મ છે તે બજાવવો, મારી જે જવાબદારી છે, મારી જે ફરજ છે તે નીતિમત્તા પ્રમાણે મારે બજાવવી અને મારે નીતિ પ્રમાણે ચાલવું. જે મારા શાસ્ત્રો અનુસાર મને કહી ગયા છે તે નિર્દેશ પ્રમાણે ચાલવું, મારા જીવનની અંદર નીતિ રાખવી, ભગવાન પર પ્રેમ રાખવો, ભગવાન ઉપર ભરોસો રાખવો, આ મારા જીવનની નીતિમત્તા છે. ત્યારે આવું જ્યારે જીવન થતું જાય છે ત્યારે આ વ્રતો છે તે આપણને આવું કંઈક સૂચન કરે છે અને આવા સૂચનની સાથે આપણા જીવનની અંદર ધીરે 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 બદલ આવવા લાગે છે. અને અનેક જે કથાઓ છે તેની અંદર પણ આપણને આવું કંઈક જ સૂચન કરવામાં આવે છે કે કોઈ પણ ભક્ત વત્સલ ભગવાનને ક્યારે આવે છે કે જ્યારે કોઈ ભક્ત છે તે ભગવાનને હૃદયથી હાંક મારે છે ત્યારે. જ્યારે દ્રૌપદીના ચીરહરણ થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને દ્રૌપદી અંતર્નાદ કરી અને આર્તતાપૂર્વક જ્યારે ભગવાનને સાદ કરે છે ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જ્યાં હોય ત્યાં વિચાર કર્યા વગર, વિલંબ કર્યા વગર પોતાનું શરીર જ આખું સાડી બનાવી દે છે અને દ્રૌપદીજીના શરીરની લાજ રાખવા માટે દ્રૌપદીના જે સ્મરણ છે, ભગવાનને જે પ્રાર્થના કરેલી છે તેની લાજ માટે ભગવાન દ્રૌપદીના ચીર પૂરે છે. આવા ભગવાન શ્રી કૃષ્ણ દરેકના જીવનની અંદર જે કોઈ ભક્ત, જે કોઈ વ્યક્તિ, જે કોઈ મહાન સંત સતીઓ જ્યારે જ્યારે યાદ કરે છે ત્યારે પ્રભુ તેમને દોડતા આવી અને મદદ કરતા રહેલા છે. તો આવા પ્રભુ ક્યારે મદદ કરે છે કે ભગવાનને સમર્પિત જીવાત્મા થાય છે ત્યારે. તો આવા જે વ્રતો છે એમાં પણ જે એકાદશીનું વ્રત છે તે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રસન્ન છે. અને અત્યારે આપણે જોઈએ તો અષાઢ મહિનામાં ભગવાન જ્યારે દેવશયની એકાદશીએ ક્ષીરસાગરમાં પોઢી ગયા છે ત્યારે આપણે દરેક ભક્તોને ભગવાનનું જે કાર્ય છે તે સંભાળવા માટે ભગવાન કદાચ સૂતા હશે અને સૂતા સૂતા જોતા હશે કે મારો ભક્ત મારા માટે શું કરે છે. મને બતાવેલા અથવા તો મને જે કીધેલી વાત છે કે ભગવાન તમે સૂઈ જાવ નિરાતે, તમારું કાર્ય અમે કરીશું, તમારી જવાબદારી અમે સંભાળીશું. તો ખરેખર આપણને પ્રશ્ન થાય કે શું ભગવાનનું કાર્ય આપણે કરી શકીએ, ભગવાનની જવાબદારી આપણે નિભાવી શકીએ? પણ ખરેખર ભગવાન તો એટલા બધા દયાળુ છે કે જો આપણે નાનકડું એવું ભગવાનનું કામ કરવા લાગીશું, ભગવાન માટે જો હૃદયનો પ્રેમ દાખવીશું તો ભગવાન મારા માટે દોડતા આવે છે અને મારા માટે સર્વસ્વ જે કરનાર છે તે શ્રી હરિના મને દર્શન થાય છે, શ્રી હરિની મને અનુભૂતિ થવા લાગે છે. તો આ એકાદશી દરમિયાન આપણે કોઈ પણ વ્રત રહ્યા હોઈએ ત્યારે ખાસ કરીને આપણા વાણી ઉપર આપણે સંયમ રાખવાનો છે, આપણી વૃત્તિ ઉપર, આપણી દ્રષ્ટિ ઉપર આપણે સંયમ રાખવા માટે શું કરીશું? તો આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો કોઈ પણ અધ્યાય છે તેનું પઠન પાઠન કરી શકીએ છીએ, શ્રવણ કરી શકીએ છીએ.
શ્રી Vishnu સહસ્ત્ર નામાવલી બોલી શકીએ છીએ. કોઈ પણ ભગવાનનું સારું કીર્તન હોય તો તે પણ આપણે ગાઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. આવા અનેક જે વાતો છે અને જે કોઈ મંત્ર આપણને આવડતો હોય, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, આ છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આવા જે મંત્રો છે તેમના માળાથી આપણે જપ પણ કરી શકીએ છીએ. તો આવી અનેક વાતો છે કે જે આપણી એકાદશીના વ્રત સાથે જોડાયેલી છે. તો આપણે આવું કરશું અને આપણી એકાદશીનું વ્રત આપણે પૂર્ણ કરીશું અને ભગવાનના ચરણમાં સમર્પિત કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.